બીએસએનએલનો સ્વદેશી ફોરજી નેટવર્કમાં પ્રવેશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીએસએનએલની સિલ્વર જ્યુબિલી અને ગુજરાતના ચાર હજાર સહિત દેશભરના બાણું હજારથી વધુ સ્વદેશી ફોરજી ટાવરના ઉદ્ઘાટન પ્રસંગે શુભેચ્છાઓ આપતા જણાવ્યું હતું કે આદ્યશક્તિ આરાધનાના નવરાત્રિ પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ નવરાત્રિ અને દિવાળીના તહેવારોમાં દેશવાસીઓને સ્વદેશી ફોરજી નેટવર્કની ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વદેશી બીએસએનએલ ફોરજી નેટવર્કને ઝારસુગાડા, ઓડિશા ખાતેથી દેશવ્યાપી લોન્ચિંગનું કર્યું હતું. આ લોન્ચિંગના કાર્યક્રમમાં મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પણ જોડાયા હતા. સિલ્વર જ્યુબિલી વર્ષમાં ભારત સંચાર નિગમ લિમિટેડ દ્વારા વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત વિઝનને પુષ્ટિ આપતા ફોરજી સેચ્યુરેશન પ્રોજેક્ટ હેઠળ ચૌદ હજાર કરતાં વધુ સાઇટ સહિત સત્તાણું હજાર પાંચસોની નવી ફોરજી સાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં કાર્યરત થયેલા ચાર હજાર ફોરજી ટાવરમાં છસોથી વધુ ટાવર અતિ દુર્ગમ અને અંતરિયાળ તેમજ પહાડી અને આદિવાસી વિસ્તારમાં કાર્યરત કરવામાં આવ્યા છે. આના પરિણામે રાજ્યના છેવાડાના વિસ્તારોમાં પણ સ્વદેશી ફોરજી નેટવર્ક મળી રહેશે. આ પ્રસંગે બીએસએનએલના સીએમડી રોબર્ટ જે રવિએ જણાવ્યું હતું કે બીએસએનએલની સિલ્વર જ્યુબિલી એક નવી શરૂઆત સાથે સુસંગત છે. રાષ્ટ્રીય સ્તરે સ્વદેશી ફોરજી સતત નીતિગત સમર્થન અને કાર્યકારી કાર્યક્ષમતા અને શિસ્તબદ્ધ અમલીકરણ સાથે અમે હિમાલયથી ટાપુઓ સુધી સસ્તું, સુરક્ષિત, સ્થિતિસ્થાપક કનેક્ટિવિટી પ્રદાન કરી રહ્યા છીએ અને નાગરિકો અને સાહસો માટે માટે ફાઇવજી એસએ માટે એક સ્પષ્ટ રનવે પણ બનાવી રહ્યા છીએ. આ ઉપરાંત બીએસએનએલ ગુજરાતના ચીફ જનરલ મેનેજર ગોવિંદ કેવલાણીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજારમાં શરૂ કરવામાં આવેલા બીએસએનએલના તેના પચીસ વર્ષ પૂર્ણ કરી સિલ્વર જ્યુબિલીની ઉજવણી કરી રહ્યું છે. વડાપ્રધાનના સ્વદેશી ફોરજી નેટવર્કના વિઝનને પરિણામે આજનો લોન્ચિંગ કાર્યક્રમ ભારત દૂરસંચારના ઇતિહાસમાં એક સીમા ચિહ્નરૂપ સાબિત થશે. લેન્ડલાઇન અને બ્રોડબેન્ડથી લઈને મોબાઈલ સેવા સુધી બીએસએનએલે દેશના દરેક નાગરિકોને શહેરથી ગામડા સુધી જોડ્યા છે. આ ફોરજી નેટવર્ક માત્ર આત્મનિર્ભરનું પ્રતીક નથી, પરંતુ ભારતે ભારતને તે પાંચ દેશોની શ્રેણીમાં સ્થાપિત કરે છે કે જેમની પાસે પોતાનું ઘરેલું ફોરજી દૂરસંચાર નેટવર્ક છે. આ પ્રસંગે ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ગર્વ સે કહો હમ સ્વદેશી હે થીમ પર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.